ગઈકાલે થોરાળા પોસ્ટේ વિસ્તારમાં એક મૃતદેહ મળી આવ્યો હતો જેના ફેસ ઉપર ઈજાઓના નિશાન હતા અને પ્રથમ દ્રષ્ટિએ હત્યા જેવો બનાવ લાગતો હતો એટલે થોરાળા પોલીસ સ્ટેશનમાં એએનએસ ની કલમ 103 એક મુજબ હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલ હતી અને મૃતકનું નામ મુકેશભાઈ અર્જનભાઈ ગુજરાતી ઉંમર વર્ષ 41 છે થોરાળા પોસ્ટේ પીઆઈ શ્રી વાઘેલા અને એલસીબી ઝોન 1 પીએસઆઈ શ્રી બોરીસાગરના નેતૃત્વમાં તપાસ આધારમાં આવેલ હતી અને અત્યાર સુધી બે આરોપી હત્યાના બનાવમાં હસ્તગત કરવામાં આવેલ છે બંને આરોપીઓના નામ સાગર મકવાણા જેની ઉંમર ચોવીસ વર્ષ અને સંજય સોલંકી જેની ઉંમર બાવીસ વર્ષ છે બેને હસ્તગત કરવામાં આવેલ છે સમગ્ર બનાવનું કારણ આ હતું કે મરણ જનારના જે વાઈફ છે એમના આડા સંબંધ આરોપી સાગર મકવાણા સાથે હતા અને સાગર મકવાણાને અને એમના વાઇફને વચ્ચે પહેલાં મરણ જનાર અડચણ રૂપે થતા હતા એટલા માટે ઝઘડો થયો અને પથ્થરના ઘા કરી એમની મોત નિપજવામાં આવેલ